નમસ્કાર મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ લો એન્ડ સોસાયટીમાં હું BN Rana advocate આપનું સ્વાગત કરું છું. મિત્રો, હમણાં અખબારોમાં, ટીવી મીડિયામાં અને ખુદ સરકાર એવી ચર્ચાઓ કરી રહી છે કે ભારતની અંદર સર્વોચ્ચ સ્થાન સંસદ ધરાવે છે અને બંધારણમાં ફેરફાર કરવાની તેની સત્તા અમર્યાદ છે અને આવો કોઈ પણ ફેરફાર એ કરે અથવા નવો કાયદો બનાવે તો સુપ્રીમ કોર્ટે એની અંદર જે છે એ ઇન્ટરફિયર ન કરવું જોઈએ એવો મત સરકાર દ્વારા વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. ત્યારે ખરેખર સર્વોચ્ચ કોણ છે તે વિષય ઉપર જાણવું ખૂબ જરૂરી છે. મિત્રો, સંસદ કે સર્વોચ્ચ અદાલત બંનેમાંથી એક પણ સર્વોચ્ચ નથી. સર્વોચ્ચ છે ભારતનું બંધારણ, જેને ભારતના નાગરિકો દ્વારા અપનાવવામાં આવ્યું છે. આમ બંને કરતાં સર્વોચ્ચ જે છે એ બંધારણ છે અને આ બંધારણ જે છે એનો હાર્દ સચવાઈ રહે એની જવાબદારી સરકાર કરતાં અદાલતની છે. સરકાર દ્વારા કોઈ પણ કાયદાઓ સંસદની અંદર ઘડવામાં આવતા હોય છે. આવા જ્યારે કાયદાઓ સરકાર દ્વારા ઘડવામાં આવે ત્યારે આ કાયદો બંધારણની કોઈ કલમનો ભંગ તો નથી કરતી ને, એ વિષય ઉપર તપાસ કરવાની સત્તા અદાલતની છે. જો અદાલત પાસે આવી સત્તા ન હોય તો કોઈ પણ સરકારો ગમે તેવા કાયદાઓ બનાવી નાખે જે બંધારણને અનુરૂપ ન પણ હોય અને લોકોના ફંડામેન્ટલ રાઇટને અસર કરતા હોય અથવા ફંડામેન્ટલ રાઇટને જેને કહેવાય કે કાબૂમાં કરતા હોય અથવા એના ઉપર પ્રતિબંધ મૂકતા હોય, તો આવી વખતે લોકોની વહારે અદાલત આવતી હોય છે અને અદાલત આ કાયદાનું અર્થઘટન કરી અને જો કાયદો બંધારણને અનુરૂપ ન હોય તો આ કાયદો દૂર કરવા માટે સરકારને હુકમ કરતી હોય છે. આમ અદાલતની સત્તા હોય કે સંસદની સત્તા હોય, એ તમામે તમામ સત્તાઓ માત્ર બંધારણની નીચે છે. કોઈ બંધારણથી સર્વોપરી નથી. સર્વોપરી છે ભારતનું બંધારણ.
હવે જો આવી સત્તા અદાલતને ન આપવામાં આવે કે તે બંધારણને અનુરૂપ સરકાર દ્વારા કોઈ કાયદો ઘડવામાં આવ્યો છે તે છે કે કેમ, તો શું થઈ શકે? સરકાર ઘણા કડક કાયદાઓ અમલમાં લાવી શકે. સૌથી વધારે તો કોઈ પણ સરકારો હોય એ ફંડામેન્ટલ રાઇટને અસર કરતા કાયદાઓ મોટાભાગના લાવતા હોય છે, જેના કારણે નાગરિકોના હકો ઉપર તરાપ આવતી હોય છે. આવે સમયે અદાલત બંધારણનું અર્થઘટન કરી અને આવા કાયદાઓ દૂર કરવા માટે હુકમ કરી શકે છે. આ એક જરૂરી અને અનિવાર્ય પગલું છે. જો બંધારણનું અર્થઘટન કરવાની સત્તા અદાલત પાસે ન હોય તો સરકારો નિરંકુશ બની શકે છે. ઘણીવાર બંધારણની અંદર કે કાયદાની અંદર દરેક નિયમો હોય એ સંપૂર્ણપણે ન હોય. દાખલા તરીકે હાલમાં જે ચર્ચાઓ ચાલી રહી છે કે જેમાં એક રાજ્ય સરકાર દ્વારા ખરડો બનાવી, એટલે કે કાયદો બનાવી અને ગવર્નર પાસે એની સહી માટે મોકલવામાં આવ્યો. હવે ગવર્નરશ્રી એના ઉપર સહી જ નથી કરતા. બંધારણમાં કેટલા સમયની અંદર આ સહી કરવી એવું કંઈ લખ્યું ન હોય તો આવા સમયે શું 12 મહિના, 5 વર્ષ કે સરકાર ઉથલી જાય ત્યાં સુધી સહી ન કરે ગવર્નર તો શું થાય? તો આવા સમયે અહીંયા કાયદો સાયલન્ટ છે. આની અંદર કાયદાની અંદર કોઈ એવો નિયમ નથી આપવામાં આવ્યો કે ગવર્નરે આટલા સમયની અંદર સહી કરવી. ત્યારે ન્યાયતંત્રને ખૂબ વિશાળ સત્તાઓ આપવામાં આવી છે અને તે બંધારણને અનુકૂળ જે છે એ હુકમ કરી શકે છે. એટલે કે જ્યાં કાયદો અને બંધારણ સાયલન્ટ હોય ત્યાં અદાલત એના બંધારણને ધ્યાનમાં રાખી અને ચુકાદાઓ આપી શકે છે. આમ બંધારણ એ સર્વોચ્ચ માનવામાં આવે છે. સર્વોચ્ચ અદાલતની સત્તા પણ બંધારણ નીચે છે અને સંસદની સત્તા પણ બંધારણની નીચે છે. એટલે આપણા બંધારણના ઘડવૈયાઓ દ્વારા જે બંધારણ ઘડવામાં આવ્યું છે એ આજે પણ અમૂલ્ય છે. આવું બંધારણ આપણા દેશ માટે એક જરૂરી પણ છે, કારણ કે ફંડામેન્ટલ રાઇટની અંદર આપણને ઘણું બધું આપવામાં આવ્યું છે, જે ઘણા બધા દેશોની અંદર આવી વસ્તુ નથી. ત્યારે મારું એવું સ્પષ્ટપણે માનવું છે કે બંધારણના અર્થઘટનની સત્તા અદાલતને આપવામાં આવી છે એ યોગ્ય છે. સંસદે એની મર્યાદામાં રહીને નાગરિકોના જનજીવન ઉપર અથવા એમના ફંડામેન્ટલ રાઇટને અસર કરતા હોય તેવા કાયદા ન બનાવવા જોઈએ અને બંધારણના રક્ષક તરીકેની સુપ્રીમ કોર્ટે ફરજ બજાવવી જોઈએ. તો મિત્રો, આ મારો વીડિયો આપને ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક કરજો, આપના મિત્ર વર્તુળમાં શેર કરજો તથા મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.